ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા ભાઈઓ અને સબસ્ક્રાઇબર્સ ફોલોઅર્સ થી કરે. બસ મિત્રો, અત્યારે તો ગઈકાલે રાત્રે, હા
બેન નો નો બેન નો બ્લોગ જોતી હોય તો બેન તો ભાઈ
અરે બેન નહીં કરે, હા હા ભાઈઓ બહેનો બધા કોઈ પણ કરે મિત્રો, બધાનું ભલું કરે ભગવાન.
હાલો હાલો
બસ ભગવાન બધાની સાથે છે. અને બસ મિત્રો, ગઈકાલે રાત્રે તો એક મહાકાળી માના આશ્રમે હતા. અહીંયા આપણે પહેલા પણ આવી ગયા છીએ. અત્યારે તો અહીંયા જો આપણા ગાડલા મુકાય છે, જો કે મારું ગાડલું તો હું મૂકી આવ્યો હતો.
ઓછી પણ હાથી રાખો.
અત્યારે ઘડીક આરામ, મારી સાયકલ બધી પેક થઈ ગઈ છે જો. બસ તો હવે ઘડીક બેઠો તો આ ભાઈ બેગ પેક કરી લે એટલે આગળ રવાના થશું. મિત્રો, બે હજાર કિલોમીટર સુધીનું સફર છે. સુરત થી અમરનાથની સાયકલ યાત્રા કરું છું. મારું નામ છે ભાવિક. જો ન ખબર હોય તમારું ઇન્ટ્રોડક્શન તો તમને ખબર જ છે, પહેલાના બ્લોગ જોઈ આવજો. ચલો મિત્રો, તો હવે અહીંયા તો કોઈ કામ નથી, કારણ કે જે આપણે સુતા હતા તે બધું પેક થઈ ગયું છે, ગાડલા પણ મૂકી દીધા. બસ તો ચાલો મિત્રો, જઈએ અહીંયાથી આગળ. જોતા રહેજો વ્લોગને, જે આગળ શું અત્યારે શું નાસ્તો તો નથી કર્યો, આગળ નાસ્તો કરશું પછી આગળ પાછા જશું. ક્યાં સુધી જવાના છીએ આજે તો મિત્રો કેટલો રન કપાય એ કાંઈ નક્કી નથી. જોકે આ તો અમને મેપમાં દેખાણ હતી આશ્રમ, એટલે કે ગઈકાલે રાત્રે તો મેં ડાયરેક્શન નાખી દીધું હતું. આજે તો કાંઈ મેપમાં જોયું નથી હજી. આગળ કંઈક આરામ કરવા બેસશું બપોરે કે બપોર પછી, ત્યારે જોઈ લેશું. ચાલો મિત્રો, મળી આગળ જઈએ છીએ. હર હર મહાદેવ. મિત્રો, ત્યાંથી નીકળી ગયા હતા અને આગળ આવીને અત્યારે છે ને આપણે બેઠા હતા, તમને યાદ હોય તો જે મંદિર હતું મહાદેવનું, બસ તો તે મંદિરે બેઠા છીએ. જો ધ્રુમનેશ્વર મહાદેવ મંદિર છે. બસ તો હવે નીચે જવાનો વિચાર છે, કારણ કે પાણી પાણી ભરવાનું છે. અને મિત્રો, આ મંદિર છે ને બહુ જૂનું છે. નર્મદા મુખ્ય કેનાલ શરણે રાજપુરા અતિ પૌરાણિક પૌરાણિક મંદિર, આશરે પાંચ હજાર વર્ષ પુરાણ છે, પવિત્ર યાત્રાધામ. મિત્રો, બહુ જૂનું મંદિર છે, આવવા જેવું છે, ક્યારેક દર્શન કરવા આવજો મહાદેવના. અમે તો અમરનાથ જઈએ છીએ મહાદેવના દર્શન કરવા, પણ અહીંયા કરી લેવાના હોય ને, મહાદેવ હોય ત્યાં દર્શન કરી લેવાના. ચાલો બેસીએ ઘડીક. મિત્રો, મંદિરે ઘડીક બેઠા હતા, પાણી બાણી સરસ મજાનું ભરી લીધું છે અને હવે જઈએ છીએ આગળ. ચાલો
ચાલુ.
હે મિત્રો, ઘણા ટાઈમ થી સાયકલ ચલાવતા હતા, સવાર બેઠા.
અત્યારે બેઠા છીએ. આ જો ખોટો કકળાટ કરી રહ્યો છે, જોઈ શકો છો. આ છે બાટલો, ને આમ આમ કરવાથી છે ને, આમ આમ કરવાથી થાય છે કકળાટ. પછી આ થાય તો ખબર છે, જયારે પર આ મમ્મી પપ્પા કે કોઈક નાનો છોકરો હોય ઘરે, એના મમ્મી પપ્પા કે બાપ દાદા બધા હોતા હોય ને, એના દાદા બા બધા, તો આ કકળાટ કરે ને પછી એને ગગલાવે, પછી છોકરો નાનો રોવે, મને ખીજાણા એમ ખીજાણા ને. જો આ તો કેવા નાટક કરે, એ ખીજાય છે. એ જો એલા આપણું નથી આયા કાંઈ ભાંગી જોઈ.
ચોકલેટ વાળી નો નાખ.
સાહિલભાઈ નાટક કરી લીધા છે, તો હવે આગળ વધી. મિત્રો ઘણી ખરી સાયકલ ચલાવી લીધી, એક જગ્યાએ બેઠા હતા પણ ત્યાંથી પણ ચાલવા માંડ્યા હતા. મિત્રો અત્યારે ગોધરા સિટીમાં છીએ અને અહીંયા કેવું છે કે સાહિલભાઈની જે સાયકલ છે પાછળ ડિસ્ક બ્રેક નખાવી છે ને થોડુંક ટાયર જામ થતું હોય, ડિસ્ક બ્રેકમાં વધારે પકડમાં આવી ગયું હોય ને એવું લાગે છે, ટાયર વધારે જામ લાગે છે. હવે અત્યારે તો સાયકલની શોપ પર આવ્યા છીએ, સાહિલભાઈ રિપેર કરાવે છે, આપણે ઘડીક બેઠા, સાયકલ રિપેર થઈ જાય પછી અહીંયાથી નીકળશું. જોતા રહેજો હજી. બસ જોકે સાયકલમાં બીજો કોઈ વાંધો નથી, ચાલતી જ હતી, પણ આ તો થોડુંક જામ છે એટલે. ચાલો મિત્રો મળીએ મહાદેવ. સાહિલભાઈની સાયકલ તો રિપેર થઈ ગઈ હતી, પછી થોડાક આગળ આવ્યા ને તો ગોધરામાં મિત્રો આપણા ઘણા ખરા એવા મિત્રો હતા કે જે આપણા વિડીયો જોતા હતા. તો બસ તો મિત્રો બધા સાથે વાતચીત કરી અને આગળ આવી ગયા છીએ, ગોધરા સિટી વટી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ પાછા આગળ. મિત્રો એક ભાઈ હતા, તેણે આપણને આઈસ્ક્રીમ ખવડાવ્યું. અહીંયા જે મોટી ડેરી છે ને પંચામૃત ડેરી, પંચામૃત નામ છે બસ તો ત્યાં. અને બસ મિત્રો ઘણા લોકોનો પ્રેમ ગોધરામાં મળ્યો, આવો ને આવો પ્રેમ મળતો રહે. જોકે મિત્રો ગુજરાત છે, ગુજરાતમાં તો કઈ ઘટે નહીં. ચાલો તો જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ આગળ. મિત્રો અત્યારે છ વાગ્યા છે અને સાયકલ તો ચલાવીએ છીએ, પણ રસ્તામાં એક ભાઈ મળ્યા હતા, સંજુભાઈ નામ કરીને છે, અને એ ભાઈ આગળ શહેરા ગામ છે ત્યાં આપણી બધી જ વ્યવસ્થા કરી દીધી છે. તો બસ મિત્રો જઈએ છીએ ત્યાં, અહીંયાથી લગભગ સાત કિલોમીટર આસપાસ થાય છે. ચલો ધીમે ધીમે જઈએ છીએ અને ત્યાં આપણી બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે, ખાવા પીવા સુવાનું બધું થઈ ગયું છે. ભાઈનો કોલ આવ્યો હતો, નંબર લઈ ગયા હતા. ચાલો ફાઇનલી મિત્રો આપણે જ્યાં આવવાનું હતું ને ત્યાં આવી ગયા છીએ. આ ભાઈઓ પણ આપણી સાથે છે. ભાઈ તમારું નામ?
સુરપાલભાઈ.
શું?
સુરપાલભાઈ.
સુરપાલભાઈ. ભાઈ તમારું?
સતીશભાઈ ચૌહાણ.
તમે ઓલા પેલા ભાઈના ભાઈ જ છો ને? મિત્રો આપણા જે સંજયભાઈ આપણને જે અહીંયા જે જગ્યા લાવ્યા છે ને તે આ ભાઈના ભાઈ જ છે, બંને ભાઈઓ છે. બસ તો મિત્રો અત્યારે જો આ કંઈક આ પ્રકારનો રૂમ છે, આપણે સામાન પણ અહીંયા મૂકી દીધો છે અને અહીંયા સુવાના છીએ. બહાર સાયકલ મૂકી દીધી છે અને રોહિતભાઈ ગયા છે બહાર સંજયભાઈ સાથે ખાવાનું લેવા, જે સેવ ટમેટાનું શાક ને રોટલી ને એવું કંઈક લાવવાના છે, તો આવે એટલે ખાશું, પાછા મળીએ થોડીક વાર રહીને. ઓકે જો મિત્રો આવી ગયા છે ભાઈ, જો સંજયભાઈ આવ્યા છે ને સંજયભાઈ નામ સંજયભાઈ. બસ જો આપણું ખાવાનું પણ આવી ગયું છે. રોહિતભાઈ કહેતા હતા કે મારી સાયકલનો સામાન છે ને ઉતારી લેજો, તો બસ એનો સામાન પણ ઉતારી લીધો છે અને બસ ભાઈ જમી લઈએ. બસ મિત્રો તો આજનો દિવસ કંઈક આ રીતે.
મોઢે દેખાય ને એટલે
હા હા હવે હવે થોડાક આમ હારા હા.
હવે કાંઈક લાગીએ ને રૂપાળા. રૂપાળા તો શું લાગી, ટેડકાના કાળા પડી ગયા બધા.
બહુ. અને હજી તો રાજસ્થાનમાં બાકી છે મિત્રો. કાંઈ નહીં મિત્રો, બસ આજનો દિવસ આ રીતે પૂરો થાય છે. આજે એસી થી પંચ્યાસી કિલોમીટર સુધીની આપણે સાયકલ ચલાવીએ છીએ.
હા
તો બસ આવતીકાલે મળીએ. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પાસે આવવાનું બે લાઇકન આવશે, એને ત્રણ ઓપ્શન આવે, પેલો ઓપ્શન સિલેક્ટ કરી નાખજો, એટલે ઓલ ઉપર પ્રેસ કરી નાખજો, જેથી આવનાર દિવસોમાં તમને ભાવિકભાઈના બ્લોગ જોવા મળતું રહે.
હા,
કમેન્ટમાં હર હર મહાદેવ લખતા જજો. બ્લોગને પાંચ લોકોને શેર કરી દેજો. હર હર મહાદેવ.
મહાદેવ.